ગુજરાતના સાંસદોને 222 કરોડનું ગ્રાન્ટમાં નુકસાન થયું છે. કેન્દ્રએ 442 કરોડના બદલે માત્ર 220 કરોડ જ આપ્યા. ગ્રાન્ટના નુકસાનમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર જવાબદાર છે. સાંસદોને પ્રતિ વર્ષ 5 કરોડની ફાળવણી થાય છે ગ્રાન્ટની. તેમના વિસ્તારમાં વિકાસ કાર્યો માટે આ ગ્રાન્ટ અપાય છે, ત્યારે ગ્રાન્ટ યુટિલાઇઝેશન સર્ટી આપવામાં રાજ્ય સરકાર નિષ્ક્રિય છે. હિરેન રાવલ વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
લોકસભાના સાંસદોને દર વર્ષે 5 કરોડ રૂપિયા પોતાના વિસ્તારના કામો માટેની ગ્રાન્ટ કેન્દ્ર સરકાર તરફથી ફાળવવામાં આવતી હોય છે અને એટલે જ 2014થી 2019 એટલે કે 5 વર્ષ દરમિયાન આ 5-5 કરોડ લેખે 25 કરોડ રૂપિયા કુલ થતા હોય છે. પરંતુ કોરોનાના કારણે આ ગ્રાન્ટમાં કાપ મૂક્યો હોવાના કારણે આ ચાલુ જે સત્ર હતું એમાં કુલ 17 કરોડ રૂપિયાની ગ્રાન્ટ દરેક સાંસદોને ફાળવવામાં આવી હતી. પરંતુ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના અલગ અલગ સંકલનના અભાવના કારણે આ ગ્રાન્ટ જે છે એ વિસ્તારોમાં પૂરી મળી શકી નથી અને વપરાઈ શકી નથી. એડીઆર એટલે કે એસોસિએશન ઓફ ડેમોક્રેટિક રિફોર્મ્સના જે આંકડા છે તે પ્રકારે 2023 પછી એક પણ રૂપિયો ગ્રાન્ટ કેન્દ્ર સરકાર તરફથી 2024માં આ એક પણ સાંસદોને ફાળવવામાં નથી આવી. જે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે એમાં પણ 2023 સુધી જ પૂરી ગ્રાન્ટ ફાળવવામાં નથી આવી. મોટાભાગના સાંસદોની 7 કરોડથી 7.5 કરોડ જેટલી ગ્રાન્ટ છે તે હજુ પણ પેન્ડિંગ છે. સૌથી વધુ રાજકોટના સાંસદ મોહન કુંડારિયાની 12 કરોડ કરતાં વધુની ગ્રાન્ટ જે છે એ ફાળવવામાં નથી આવી, એ પેન્ડિંગ છે. કુલ 17 કરોડમાંથી મોટાભાગે જોવા જઈએ તો ભારતીબેન શિયાળ, કેસી પટેલ, જસવંતસિંહ ભાભોર, દેવુસિંહ ચૌહાણ, રાજેશ ચુડાસમા અને રતનસિંહ રાઠોડ, શારદાબેન પટેલ મહેસાણા, આ સાંસદો એવા છે કે જેમાં માત્ર 7 કરોડ રૂપિયા જ વપરાયા છે. 10 કરોડ કરતાં વધુની ગ્રાન્ટ છે એના ઇન્સ્ટોલમેન્ટ એક પણ ફાળવવામાં નથી આવ્યા. રાજ્ય સરકારની જવાબદારી એ હોય છે કે જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એ ગ્રાન્ટનું યુટિલાઇઝેશન અને એ ગ્રાન્ટ ફળવાયા પછી એનો પ્રોગ્રેસિવ રિપોર્ટ શું છે એ કેન્દ્ર સરકારને મોકલવાનો હોય છે અને એ રિપોર્ટ મોકલે તો એના આધારે બાકીની ગ્રાન્ટ છે તે ફાળવવાની રહેતી હોય છે. પરંતુ સરકાર તરફથી રાજ્ય સરકારે આ રિપોર્ટ પણ ન આપ્યા હોવાના કારણે વધારાની ગ્રાન્ટ જે ફાળવવાની હોય છે એ નથી ફાળવી શકાઈ. સાંસદો અને રાજ્ય સરકારની બેદરકારી અથવા તો સંકલનના અભાવના કારણે જે પ્રજાની સેવા કરવાના બહાના હેઠળ જે નેતાઓ આવતા હોય છે એ પ્રજાના માટે સરકારે ફાળવેલા પૈસા પણ પૂરેપૂરા નથી ખર્ચી શકતા.
જી હિરેન, આભાર સમગ્ર માહિતી આપવા માટે.